આમ જો, કદાચ તારો છોકરો હાજો થઈ જાય અને માતાજીનો માંડવો નીકળે ને તોય તારે કરવો પડશે.
એ ઈ ભુવા બાપા તમે ઉપાધિ ન કરો, માતાજીની જેટલી માનતા નીકળે ને એટલી હું કરવા તૈયાર છું.
હા હાલ હાલ હાલ.
હાલો આ રહ્યું. જો ભુવા બાપા, હું ઘીરેથી વયો જાઉં ને ઈ આમ જ કર કર કરે છે.
તે આને હાકરેથી બાંધવો પડે હે?
એ હાકરે બાંધવો પડે, જી પડખે જાય ને પકડી લે છે આ.
એવું છે?
હા હાલો જો ભુવા બાપા.
હાલો હાલો, જોવું જોઈશે. એ બાર કરીમાં જવા દે. હા એમ થઈ ગયો ને રેડી?
હા
હજી તો આમ જો કપલેટ કરી દઉં, કપલેટ.
કરજો કરજો બાપા. આમ જો જો પાછો જો, એ આમ જ કર કર કરે. જો મુકાવ મુકાવો.
એટલે મૂકી દે. બુઆ બચાવો બચાવો.
જો ભુવા બાપા પકડી લીધું ને.
મારો બેટો આકરો છે થોડોક, અને પાટ નાખવો પડશે.
બાપા નાખો નાખો, નાનું કઈક કરો ને. જો ભુવા બાપા કેમ કરે?
એમ કરો, અને આજને આજ પાટ જ નાખી દઉં. અહીં બેહો બેહો. મારો બેટો મારો,
તે આમ જ કર કર કરે હે આખો દી, શું કરું
ઓલો રૂડિયો ડોય નવરો નથી, કયો ગા ઘીરે જાવા દે, ઓલા મહેમાન આવવાનો ટેમ થઈ જશે. ઓલો મારો ગગો હજી નાયો હોય તો સારું.
તારે કોઈ પિતૃ બિતૃ બાકી નથી રહી ગયા ને? એ નકર પિતૃના દાણા પેલા જોવા જોઈશે.
હવે? ભુવા બાપા ગઈઢિયા વખત નું હોય એ તો મને કઈ ખબર ન હોય, નીકળે તો આપણે પાય જ દેવા છે.
આઈ એમ
હાકડી નો હાકડી નો રે ભુવા બાપા, આ ઈ આમ જ કર કર કરશે. હાલો આપણે અંદર વહી જાય દાણા જોવા. હાલો હાલો,
ટીડિયા, તારો છોકરો મારો બેટો બહુ વહરો.
એ જ વાત છે ને, કઈક પાથરું કરજો ભુવા બાપા.
ભુવા બાપા, તમારી માતાનું મારી માતાનું કોઈ બારેકની માતાનું હોય ને જે નીકળે ને એ આપણે દઈ દેવું છે. મારા છોકરાને હાજો કરી દ્યો.
એ મારી તું આજ કેમ આયા અટકીને ઊભી છો? એ હાકલો પાડ મારી, હાકલો પાડ.
મારી આજ પાપીના ઘીરે હલવાઈ જશે. આમાં હાકલો મારે કેમ પાડવો? હાલ મારી, આ તો માનવ છે, આને લાખ ગુના કર્યા હોય, પણ મારી તું માફ કરી દે ઈને અને આમાં પડતો જ વધાવો દઈ દે. જો જો નથી ને,
નથી નથી મારી, તારે આને હમું કરવું પડશે.
હા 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 હા, આ વધાવો હાલ
નથી નથી મારી, કેમ આમ તું કરે?
નથી ખમા.
ના
હા, અલે વાસા,
છે મારી, છે.
આ તો લાય પાછા. હા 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 હા, તારે બહુ નડતર છે ભાઈ, બહુ નડતર છે. ગઢિયા વખતનું નડતર છે અને ત્રણ ત્રણ તો પિતૃ છે.
હા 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 મારી
આલે વધાવો
છે, મારી છે,
છે. આ બીજો,
બીજો છે મારી.
આ ત્રીજો છે ને.
હા હા
હા હા હા, આજે તો હાચું નથી માનતો.
હવે બાપા મને તો કાંઈ યાદ ન હોય, તમે કયો માતાજી કે આપણે કરી નાખવાનું છે.
એ આ હું ભૂવો નથી બોલતો, એ આ તારી માં માતા બોલે છે.
મને એવું તું માડી કે ભૂવો જ બોલે છે, જો અસલ તું માતા જ હોય ને તો મને વધાવો દે અને તું ભાગી દે, એટલે આપણે કરી નાખવું છે.
એવું છે? આજે તારે માતાજીનું પાયખું કરવું છે.
લેવું પડે બાપા, લેવું પડે.
હાલ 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 મારી હાલ.
ખમા ખમા, એ હરખું વગાડ.
હા મારી, હા
જોજે હો મારી, પણ ભાગવું પડશે હો.
એ ભાખી દીશે, ભાખી દીશે, મારી માતાને ભાખવાનું છે ને.
હા મારી, હાલ.
લે, હા હા, ખમા.
હા
એ પગે લાગ, પગે લાગ. ખમા ખમા ખમા. ત્રણ છે, ત્રણ નો.
હા મારી છે છે.
જોઈ લે, જોઈ લે, મારી માતા ત્રણ નો વધાવો.
છે હો મારી, છે મારી.
હા એમ.
બોલો, આપણે તંદર કરી નાખવાનું છે જે નીકળે ઈ.
આ મારા બાપા ગામમાં ક્યાં ગયા? ન્યા ન્યા જ્યાં હજે નો આયા.
એ બાપા ગયા આખા ગામમાં?
એ હા, આખા ગામમાં ચિયાયો પણ કોઈ માણસ નવરા જ નથી.
હા
આપણે બાપ દીકરો બે થઈને મેળવી લઈશું.
હા, તે કાંઈ વાંધો નહીં તમ તારે.
તે નાઈ લીધું છે ને?
હા, મેં નાઈ લીધું જો.
હા, તે મહેમાન હવે આને નીકળી જ ગયા છે, આવતા દિવસે.
હા
લા, કોનો ફોન આવ્યો? હા જો, ફોન એમનો જ છે.
તો વે છે સાપે બોલો.
હા, મારે લેવા જવાનું થાય છે. ફોન ઉપાડું. હાલો, હે એટલે આ પણ તમને વાંધો શું? એ તમને ગામ ન ગમતું હોય પણ મારા છોકરાને એકવાર તો જોઈ જાઓ. એ હારું
કા બાપા શું થયું?
બટા, એ તો ના પાડે છે, એ કે અમને ગામ નથી ગમતું.
તો હવે શું કરશું બાપા? તમે ઓલા ભુવન પાછા બોલો, હવે એમ નો હાલે.
મારો બેટો ભૂવો પચાસ હજાર નું કરી ગયો. લાય હું વાંહે જ જવા દે.
તમે જલ્દી બોલાવો નકર હું મરી જાય.
એ ના ના, હું જાઉં છું, તું આય બે, હું હમણાં પાછો આવું.
હા જા જલ્દી. હા એટલે વહી ગયા. અમારા બાપાને જો ને આમ જ દાબ મારે, નકર મારું છે નક્કી જ નહીં કરે.
આ ભૂવો મારો દીકરો મારો પચાસ હજાર નું મારું બૂસ મારી ગયો છે, પણ આ સીધી રીતે પૈસા નહીં દે. આને થોડોક મારો દાબ દેખાડવો પડશે. પણ એ ક્યાં ગયો હશે? હા, ઓલા ટીડાના ઘીરે જ ગયો હશે. લા એને વાહે જવા દે.
આમ જુઓ, હવે તમારા છોકરાને બધું રેડી થઈ જાય છે, પણ લીંબુ અને નારિયેળ ઈ મારે બાંધી અને શમશાનમાં મેકવા જવું જોઈશે. નારિયેળ છે ઘરમાં?
ના, નારિયેળ નથી.
હા તો લઈ આવો જાઓ.
હા હાલો લેતો ગયો. હા
હા,
એ ભુરિયા, તે આને કેમ લીંબુ નારિયેળ લેવા કાઢ્યો? બીજાને કોઈને તે કાઢતો નથી.
એ તારું બાપ આને વરગાણ નથી, આને ઉપલું ડગરું જ છટકી ગયું છે, એ પાગલ છે, એટલે આને આમ કરીને જ આપણે છે ને પૈસા કઢાવવા પડશે. આ એમ નો હમો થાય તારો ડોહો.
એ ભુરિયા, આ પાગલ છે, એને હરખું નહીં આવે તો આ હમણાં પૈસા દઈ દીશે.
એ ઘટિયાડા, તને નો ખબર પડે, એ આ દુખી હોય ને દુખી, એને વૈદ વાલા જ હોય. તમે જીમ કયો ને એમ કર્યા જ રાખે.
ભુરિયા, તારી વાત સાચી છે હો.
બોલ હવે કેટલાનું ડગરું પાડવું છે?
આમ તો ભુરિયા, આ ટીડો રહ્યો ને ઈ બહુ દુખી માણસ છે, ખોટ ખાધેલો, એને ઓછું ડગરું પાડજે.
ના ના, આપણા ધંધામાં ખોટ ખાવાની, ધંધામાં ખોટ ખાવાની. હા ભાઈ, જો વીસ હજાર નું તો ડગરું હું પાડવાનો સૌ, પાડવાનો સૌ, પાડવાનો સૌ.
હા વાંધો નહીં.
આઈએ મારો બેટો આ ક્યારનો ગયો બોલ, નીચે નો આવ્યો.
આયો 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 ભુવા બાપા.
એ આમ જો, આ લીંબુ અને નારિયેળ કમ્પ્લીટ કરી વાર્યું છે. હવે આ તારા છોકરાના માથે ઉતારી અને તરત મેકવા જવાનું છે. હવે વીસ હજાર રૂપિયા થાય છે.
ભુવા બાપા, મેં ક્યાં ના પાડી વીસ હજાર રૂપિયા દેવાની?
હા એમ
લેતો લેતો જા.
આમ જો ટીડિયા, જોયું માતાજીની વિધિ થઈ તો તારો છોકરો હાકડું તોડાવીને વ્યાયો.
હા હા ભુવા બાપા,
હે ચાલો ચાલો હાલો, એને ઉભો રે. ઓ બાપા, ઉભો રહી જા. આ બાપા, નારિયેળ ફેરવવા દે. ઓ બાપા, ઓ બાપા, એ ટીડિયા, એ તારા છોકરાને હવે હાથ પેઢીમાં હમું નહીં આવે. એ તારા બાપ ઈને ભુવા ઉપર હાથ ઉપાડ્યા છે. આમ નજર કર, નજર કર.
એ તારા બાપ ઈ ભુવા હતા, ઈ તારું હારું કરવા આયા હતા. અજાણ્યા જીને આવે એને દાબા જ મળે છે. લે આજે તો હાલમ જેને આવે ને આ મારવા મીણો મારવા. હા એ ભુવા બાપા હવે આ મારવા મળે.
ઓલા ભુવા ક્યાં ગયા?
હવે ભુવા બાપા આનું હરખું કરવા આયા હતા.
પણ આને બાંધીને રાખતા હો.
એ ભુવા બાપા આયા હતા ને તે આના દાણા જોતા હતા, મીણો મારવા માંડ્યો જીમ આવે એમ.
એ ગયા કઈ બાજુ?
એ ગયા એ ભાઈ આગળ બાંધો કેમ છૂટી ગયો? હાલ પાછો બાંધ્યો, હાલ હાલ કહું છું, લે લે હાલ પાછો બાંધ્યો. બધા બંધ બધા જા હરખો રે.
હે મારી, આ તારો ભૂવો લોબડી મૂકીને આવ્યો છે.
વાહ ભુરિયા વાહ, તું કેમ માતાજીનો હાસો ભૂવો હોય એમ ઘોડે કરે કે લોબડી મૂકીને વી આયા?
એ હું ભલે હાસો ભૂવો ન હોય, પણ તારી બાપ લોબડી તો હાચી હતી ને. અરે રામ, મને હજી એવું લાગે છે આપણે લોબડી મૂકીને વી આયા છે ને, આપણી માથે કઈક મોટી આફત આવશે હજી.
વાહ, હજી આવડી મોટી આફત આવી અને તું પાછો કહે કે હજી આફત આવશે?
હા,
તો તો આપણે હેરાન થઈ જઈશું.
તે હેરાન થઈ જાય. લોબડી હાચી હતી, આપણે ભલે ને ખોટા હોય. અને આ એક રૂપિયા નો આપ્યા અને મારા દીકરે માર્યા.
હવે છે ને આવા પાગલ હોય ને એવા કેસ જ નહીં લેવાના.
હા બસ, આપણે હે ને જેવા તેવા હોય ને કોઈ જોર ઝપટ્યું એવું જ હમું કરવું છે.
માર તો નો ખાવું.
હા હા, આ ગાંડો ગુટાણો તો.
મારા દીકરા મારા અહીંયાથી નહીં ભાગી ગયા, પણ આ ક્યાં હશે? આ હે ને મઠે જશે, લાય મઠે જવા દે.
હે મારી, તો અમને આ આફત માથે નું ઉગારી લે મારી માં.
ભુરિયા, મને તો એવું લાગે છે કે આપણે આ માતાજીની લોબડી પૂછ્યા વગર લીધી હે ને, આપણે એટલે મુસીબતમાં છે. ભુવન પૂછી લીધું હોત તો.
એ હરિરામ, ભુવાને પૂછી તો ઈ આપણને લોબડી દે.
તો ભુરિયા, હવે આપણે શું કરશું?
એ હવે તમારે કાંઈ નથી કરવાનું, જે કરવાનું ને એ હું કરીશ. તમે મારું પચાસ હજાર નું બૂસ મારી ગયા છો ને.
બોસ, અમે ક્યાં માર્યું છે?
તમે કહેતા હતા કે તમારા છોકરાને આ નડે છે, ઓલું નડે છે, એ ખુશીમાં મેં તમને પચાસ હજાર રૂપિયા આપ્યા. એ અત્યારે ના આવી ઓલા સામે વાળાની.
એ ના આવી એમાં અમે શું કરી બાપા? કઈક માતાજીનું ખાતું હોય કે બાકી રહી જતું હોય.
હજે તો હજી બાકી રહી જાય. એ બાકીના દીકરાઓ, હું તમારી બધી વાત અહીં સાંભળતો હતો. આ આ રહ્યો ને, આ હરિરામ છે અને આ ભૂરિયો છે. તમે આ આ ગામના ધૂતવાનું ધંધા ચાલુ કર્યા કા? મારા નીકળો, હાલો હાલો હાલો, આખા ગામને કેવું છે? નીકળો. એકેય ભાગતી ના ને, નકર છૂટો બળ્યો આ ઠોકી. પેલા લાવો મારા પચાસ હજાર લાવો, લાવો, કાઢો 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 કાઢો, નકર આ હગો નહીં થાય.
દાવ શું બાપા?
ના ના કાઢો. અને હેને આખા ગામમાં જઈને તમારું ફુલેકું કઢાવવું. હમણે જેટલા જેટલાના પૈસાનું બૂસ માર્યું ને બધાના પાછા દેવરાવું.
હાલો
હાલો આગળ ખાવ.
મુખી પણ આ બાપા.
હાલો હાલો બે, તમારું સો પૈસા દઈને ફુલેકું કાઢવું છે, નકર તમે આ ધંધા બંધ નહીં કરો.